જીસીસીઆઈના ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સ દ્વારા ટેક્સટાઇલ લીડરશીપ કોન્ક્લેવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. જીસીસીઆઈ દ્વારા આયોજિત ટેક્સટાઇલ લીડરશીપ કોન્ક્લેવની આ ત્રીજી આવૃત્તિ છે. કોન્ક્લેવનું આયોજન પંદર જૂને કર્ણાવતી ક્લબ ખાતે કરવામાં આવ્યું છે. ભૂતકાળમાં સફળ થયેલ આ વાર્ષિક કોન્ક્લેવનો મુખ્ય ઉદ્દેશ કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલા વિવિધ સ્ટેક હોલ્ડર્સને એકત્ર કરી સ્ટોક હોલ્ડર્સના એકત્ર કરતા તેઓને ટેક્સટાઇલ ઉદ્યોગ સંદર્ભમાં વાર્તાલાપ, સફળ ઉદ્યોગપતિઓના અનુભવો બાબતે સફળતાની વાતો, નવીન ટેક્સટાઇલ સ્ટાર્ટઅપ્સ વિશે માહિતી, આ ઉદ્યોગ બાબતે તેમજ વિવિધ ઇનસાઇટ તેમજ સહયોગને પ્રોત્સાહન આપવા માટે એક પ્લેટફોર્મ ઊભો કરવાનો છે.
ટેક્સટાઇલ કોન્ક્લેવની થીમ શું છે અને થીમનો મેઇન ઉદ્દેશ?
વિશેષતાઓ શું છે, ખાસ કહેજો, ક્યારે છે ને ક્યારે?
ઓકે, જીસીસીઆઈની ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સ દ્વારા textile leadership conclave third edition એનું કર્ણાવતી ક્લબ ગોલ્ડન ગ્લોરી હોલમાં પંદરમી જૂને સાંજે ચાર વાગ્યાનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર પહેલી બે વખત કરતાં બી ઘણી નવી વસ્તુ કરી છે. ઇન્ડિયાના ત્રણ સારામાં સારા એક બિઝનેસમેન કહેવાય કે જેની જર્ની પોતે શેર કરશે. એક છે એ આખું કોમ્પોઝિટ યુનિટ છે, એ લોકો છે. બીજા એક સ્પીકર જે છે એ ટેકનિકલ ટેક્સટાઇલ ઉપર આખી જર્ની કહેશે અને ત્રીજા જે સ્પીકર છે એ હોમ ફર્નિશિંગ ઉપર કહેશે. એ સિવાય Textile at a Glance twenty forty seven એ એક વિઝન ઉપર એક આખું પ્રેઝન્ટેશન છે. આ સિવાય અમે આ વખતે સૌથી મહત્વની અને સૌથી નવી વસ્તુ એ કરી છે કે ઇન્ડિયામાંથી લગભગ અમે છવ્વીસ સ્ટાર્ટઅપને ઇન્વાઇટ કરેલા, જે મૂકીને એના ઉપર ટ્વેન્ટી સિક્સ સ્ટાર્ટઅપનું રજિસ્ટ્રેશન આવેલું. એમાંથી ફર્સ્ટ સ્ક્રીનિંગમાં અગિયાર સ્ટાર્ટઅપ સ્ક્રીન કર્યા છે. એમાંથી અમે પાંચ સ્ટાર્ટઅપને ફરીથી બીજા આજે જ સ્ક્રીનિંગ કરી અને જે આપણી પંદરમી જૂનની પ્રોગ્રામ છે એની અંદર એ સ્ટાર્ટઅપની રજૂ કરવાની એક ઓપોર્ચ્યુનિટી આપીશું, એક પ્લેટફોર્મ આપીશું કે જેથી એટલા બધા નવા અને એટલા સારા ઇનોવેશન કરનાર યુથ હોય, જેની જોડે ટેલેન્ટ પ્લસ એક વિઝન છે, તો એવા લોકોને એક સારું પ્લેટફોર્મ આપી સામે જે ગુજરાત અને ઇન્ડિયામાંથી આવેલા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ જોડે એ લોકોને સામે મૂકવાથી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને બી કંઈક ફાયદો થઈ શકે છે અને આ સ્ટાર્ટઅપને બી કોઈક સારું પ્લેટફોર્મ મળે છે. એટલે આ વખતમાં આ ત્રણ વસ્તુનું એક કોમ્બિનેશન છે. એ સિવાય એક કોફી ટેબલ બુક બનાવીએ છીએ કે જેની અંદર અત્યાર સુધીની ત્રણે ત્રણ ઇવેન્ટમાં જેટલા સ્પીકર આવ્યા અને આ બધા જ છવ્વીસે છવ્વીસ સ્ટાર્ટઅપ છે, એ બધાની આ વિશેની બુકની અંદર માહિતી હશે અને એ દરેક આવનાર મહેમાનને પણ એ બુક આપવામાં આવશે. આ પણ એકદમ નવી વસ્તુ છે, કારણ કે કદાચ પ્રોગ્રામ દરમિયાન આવનાર સાતસો વ્યક્તિ સિવાય દરેકના ઘરે જો કોઈ બુક પડી હશે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટના ઘેર, તો એના ફેમિલી મેમ્બર કે લોકોના રિલેટિવ વાંચે, એમાંથી કોઈને એક સારું ઇન્સ્પિરેશન મળશે, મોટિવેશન મળશે અને આ નવા સ્ટાર્ટઅપને એક સારું પ્લેટફોર્મ આપશે.
બે વખત આપણે.
સુરત ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આઝાદનગર રસુલાબાદ વિસ્તારના.